પાલનપુર તાલુકાના ગઢ ગામની કેનાલમાં પણ પાણી બંધ કરી દેવાતા ખેડૂતો મુકાયા છે મુશ્કેલીમાં. ગઢ સહિત આસપાસના ગામમાં ખેડૂતોને છેલ્લા એક સપ્તાહથી દાંતીવાડા ડેમમાંથી કેનાલમાં અપાતું પાણી બંધ કરી દેવાયું છે. ખેડૂતોનું કહેવું છે કે બાજરી, મગફળી, કઠોળ સહિતના પાકને પાણીની તાતી જરૂરિયાત છે. એવામાં કેનાલમાં પાણી છોડવાનું બંધ કરી દેવાતા પાક નષ્ટ થઈ શકે છે.
આ પાણી બંધ કરી દીધું અને બાજરીના પાક હાલ સુકાઈ રહ્યા છે. એટલે અમારે ખેડૂતોની એવી માગણી છે કે ડેમમાં પાણી છે પચીસ તરી ફૂટ, એટલે પાણી જો ખેડૂતોને એક પાણી હાલે તો બાજરી હાલ બળીને ખાખ થઈ જઈએ તો ખેડૂતોને મોટી રાહત થાય. ઘાસચારો પીવે, ખેડૂતોની બાજરી પાકે. એક પાણી બદલે બાજરી બગડે અને ખેડૂતોને મોટું નુકસાન થાય એવું છે. તો અમારી તો નર્મ વિનંતી છે કે ખેડૂતોને એક પાણી આપે.
બરોબર, આજે આજે એક પાણીની જરૂર છે. બાજરી હાલ હુકાઈને સાફ થઈ ગઈ છે, એકદમ હુકું બંધ થઈ ગયું છે. તો આ લોકો સત્વરે એક પાણીની આલે. ધારાસભ્યને રજૂઆત કરી, ધારાસભ્યએ રજૂઆત કરી, ધારાસભ્ય કે અમે ઉપર રજૂઆત કરો, પણ કોઈ હજી સુધી જવાબ આપ્યો નહીં ધારાસભ્યએ. પાણી ઓલરેડી ડેમની અંદર પડ્યું છે, પણ કોઈ એનો ઉકેલ હાલતા નથી. એટલે પાણી સત્વરે અમને એક પોણ આપે તો બધા ખેડૂત માટે લાભ છે.
અને અત્યારે બાજરીના પાકમાં ખેડૂતોને તો બહુ ભારે નુકસાન છે. મોંઘાદાટ બિયારણો લાવે અને અત્યારે એક પાણી માટે ગમે ત્યારે પાણી આવતું જ નથી.